નમસ્કાર મિત્રો.
જેદી આ બ્રિજરાજદાનને માફીનો વિડીયો બનાવવો પડે તેદીથી આ બ્રિજરાજદાન આ કોઈ દી સ્ટેજ નહીં ચડે. હું ઈસરદાનનું લોહી છું સાહેબ. એ તો પોતાને ખબર હોવી જોઈએ કે શું આપણે બોલીએ છીએ. આ ગમે એમાંથી ગમે એ આવી નીકળી પડે ને પછી ગમે એ બોલાય જાય, સ્ટેજ ઉપર જ ન ચડાય રાકાવ. અને કા પછી ભોગવી લેવાય, જે થાય ભોગવી લેશું, પણ નથી માગવાની, નથી માગવાની અને નથી માગવાની. મર્દાનગીની વાતો કરવી, નીચે ઉતરીને પગ પકડવા, અરે જા જા માય કાંગલા, અહીંયા તો ઈસરદાનનું લોહી છું, આવી જજો તમ તારે ગમે તે. આ લુખાઈગીરી નથી કરવી, પણ સાહેબ ખોટી રીતે એવી રીતે કોઈનું કોઈ આપણને હેરાન કરી દે એવું નથી સહન કરવાનું.
પણ એક વાત એ કરી દઉં, ઘણા છે ને હમણાં આજકાલ સ્ટેજ ઉપરથી રાયડું બહુ નાખે છે, હું આનો દીકરો છું, હું આનું લોહી છું, આવી ઘણી રાયડું નાખે છે આજકાલ. હા, એ કે મર્દાનગીની વાતો કરે, નીચે ઉતરીને માફીયું માંગે ને આવી ઘણી બધી વિડીયો ક્લિપો સાંભળું છું. એટલે બોલવું પડે. ઘણા ઓળખાણું આપે, હું આનું લોહી છું, પુરાવા તો માઈક આંગલેના દેવાના હોય, ઘા થાય ના ખબર પડે કે આનો દીકરો હોય બીજો હોય નહીં. પુરાવા રાકા માણાને દેવા પડે, હું આ છું, હું આ છું, હું આ છું. પુરાવા કોણ આપે? પુરાવા તો તમારી તાકાત, જેથી મેદાનમાં તમારો ઘા પડે ને તેથી દુનિયાને ખબર પડે કે આનો જ હોય, બીજો હોય નહીં. એ તમારે બોલવાની જરૂર નથી, પુરાવા દેવાની જરૂર નથી, દુનિયાને ખબર પડી જાય. તમારી વાણી, તમારી તાકાત, તમારો ઘા, એમાં એવું બોલવાની જરૂર નથી. અને સમય છે, સમય બળવાન છે, એટલું યાદ રાખજો. કિતને મુફલિસ ખો ગયે, કિતને તવંગર હો ગયે, યા મિલ ગયે માટી મેં તો દોનું બરાબર હો ગયે. માય કાંગલા ઓળખાણું આપે ને પુરાવા આપે. મરદને ઓળખાણ આપવાની જરૂર ન હોય, એની મર્દાનગી જેની ઓળખાણ હોય છે, એટલું યાદ રાખી લેજો.
ગુજરાતના બે ખૂબ મોટા લોક સાહિત્યકાર અને લોકોમાં અને ખાસ કરીને યુવાનોમાં લોકપ્રિય એવા બે કલાકારો વચ્ચે વિવાદ છે તે સામે આવે છે. કલાકારો જાહેરમાં એકબીજાની સામે છે વિરોધમાં નિવેદનો આપી રહ્યા છે. અને આપણે વાત કરી રહ્યા છીએ લોક સાહિત્યકાર એવા બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડની. આ બંનેના નામ લગભગ બધા લોકો જાણતા હશે. હવે આ બંનેના વિવાદની વાત છે. આ વાત કરીએ તો 2022માં આ બંને વચ્ચે શરૂઆત થઈ હતી, જેમાં બ્રિજદાન ગઢવીએ એમણે માફી માગનારાઓ ઉપર કટાક્ષ કર્યો હતો અને જણાવ્યું હતું કે જો માફી માગવી પડે તો સ્ટેજ છોડી દેવું જોઈએ. હું ઈસરદાન ગઢવીનો લોહી છું, માફી માગવી પડે મારે ત્યારે હું સ્ટેજ છોડી દઈશ. અને હવે જ્યારે બ્રિજદાન ગઢવીએ નિવેદન આપ્યું તેના થોડા સમય પહેલાં જ દેવાયત ખવડે તેમણે કોઈ બાબતને લઈને માફી માગી હતી. તેનો વિડીયો છે તે તેમણે વિડીયોમાં માફી માગી હતી. તો આ બંને કલાકારોના એકબીજા ઉપર કટાક્ષ કરતા નિવેદનો આપણે સાંભળ્યા. હવે જોવાનું ખૂબ જ મહત્વનું છે કે હવે આ એકબીજાનો અંત ક્યારે આવે છે.